સાળંગપુર ખાતે આવેલ સુપ્રસિદ્ધ કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે આજે શનિવાર અને પવિત્ર પૂનમના દિવસે દાદાને દાડમનો અન્નકૂટ કરવામાં આવ્યો હતો. ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી અથાણાવાળાની પ્રેરણાથી તેમજ કોઠારી સ્વામી વિવેક સાગરદાસજી સ્વામીના સીધા માર્ગદર્શન તળે આજે પૂનમ નિમિત્તે શનિવારના રોજ સવારે મંગળા આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ શણગાર આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. હૃદયપ્રકાશ સ્વામી દ્વારા કરવામાં આવી હતી. દાદાને દિવ્ય વાઘાનો શણગાર તેમજ દાદાને દાડમનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. પૂનમ નિમિત્તે સાંજે પાંચ ને ત્રીસ કલાકે દાદાનું ષોડશોપચાર પૂજનનું આયોજન કરવામાં આવ્યું છે. સાથોસાથ પુષ્પાભિષેક, સંધ્યા આરતીનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. દાદાના હજારો ભક્તોએ દિવ્ય દર્શનનો લાભ લઈ અને ધન્યતા અનુભવી છે. શ્રદ્ધા કા દૂસરા નામ એટલે સાળંગપુર ધામ એવા નારા પણ લગાવવામાં આવ્યા હતા.